ભરૂચના સાતમી વખતના ભાજપના સાંસદના ઉમેદવાર મનસુખ વસાવાએ પ્રજાના નામે અધિકારીઓ અને પદાધિકારીઓનું રેત ભૂમાફિયા સાથે સેટિંગ હોવાનું ઠીકરું ફોડ્યું છે. ઝઘડિયા તાલુકાની ઉમલ્લા અને દુભાગપુરા ગ્રામ પંચાયતની પાણીની લાઈનો બેફામ દોડતા ઓવરલોડેડ હાઈવા ડમ્પરના કારણે તૂટી ગઈ હતી. ભર ઉનાળે આકરી ગરમીમાં બંને ગ્રામ પંચાયતના ગ્રામજનોને પાણીના વલખા પડતા ભાજપના ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર મનસુખ વસાવા જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા સહિત સરપંચો સાથે ઉમલ્લા દોડી આવ્યા હતા, જ્યાં તેઓએ રાજપીપળાથી ભરૂચ સુધી બે ફાર્મ અને બે રોકટોક દોડતા ઓવરલોડેડ હાઈવા અને ડમ્પરના અધિકારીઓ અને પદાધિકારીઓનું સેટિંગ હોવાનું મીડિયા સમક્ષ કહ્યું હતું. જો કે આ તેઓ નહીં પણ પ્રજા કહી રહી હોય તેમ કહી પ્રજાના નામે DDO, TDO, મામલતદાર, RTO, PSI નું સેટિંગ ચાલતું હોવાનું ઠીકરું ફોડ્યું હતું. રાજપીપળાથી ભરૂચ સુધી રસ્તાની બંને બાજુ પર્વતો જેવા રેતીના ઢગમાં આ અધિકારીઓ અને પદાધિકારીઓના સેટિંગને લઈને તેમણે ભારે દુઃખ પણ વ્યક્ત કર્યું હતું. તો કહ્યું હતું કે અધિકારીઓ, તંત્ર અને પોલીસને આ અંગે રજૂઆત કરવા છતાં તેઓ દ્વારા કોઈ કાર્યવાહી કરાઈ નથી. ઓવરલોડેડ વાહનો અને રેતી માફિયા અંગે ખાણ ખનીજ સહિત સંબંધિત વિભાગો, તંત્ર, અધિકારીઓ સાથે જ ભરૂચ કલેક્ટરને પણ પત્ર લખી મનસુખ વસાવાએ રજૂઆત કરવા છતાં કલેક્ટરે કંઈ નહીં કર્યું હોવાના પણ તેમણે આક્ષેપ કર્યા હતા. આવનાર સમયમાં તંત્ર ઓવરલોડેડ વાહનો પર લગામ લાવી કાર્યવાહી નહીં કરે તો પ્રજાને સાથે રાખી પોતે આગેવાની કરી જન આંદોલન છેડવાની પણ મનસુખ વસાવાએ જાહેરાત કરી દીધી છે.
જે આ વિસ્તારની અંદર માન્ય નથી તેવી મોટી મોટી હાઈવાઓ અહીંયા ફેરવો, એના કારણે લોકો હેરાન થાય છે. અને રાજપીપળાથી ભરૂચ સુધી બંને સાઈડ પર મોટા મોટા પર્વતોની જેમ રેતીના ખડકો કરી દેવામાં આવ્યા છે. જિલ્લા વિકાસ અધિકારીનું કેટલાક લોકોએ મને કીધું કે જિલ્લા વિકાસ અધિકારીઓની સેટિંગ છે, ટીડીનું સેટિંગ છે, RTOના અધિકારીઓનું સેટિંગ છે, અહીંના પીએસઆઈ, રાજપારડીના પીએસઆઈ ને ઉમરલાના PSIનું સેટિંગ છે. લોકો ખુલ્લેઆમ કહે છે, આ લોકોની વાત કરે છે, અમારે મોડીની વાત નહીં, લોકોની વાત છે ને. લોકો ક્યારે કહેતા હશે કે જાહેરમાં બધું ચર્ચાતું હોય. અને આ પ્રકારના જે ધંધો કરનારા લોકો રેતી વ્યવસાય સાથે ઓવરલોડ વાહનો જીએમડીસીમાં ફરતા હોય, બધા જ લોકો બેફામ રીતના ચલાવે છે, બે રોકટોક, એના કારણે લોકો ખૂબ ત્રાસી ગયા છે. અને બધા જ જિલ્લા કલેક્ટર સાહેબને પણ આનું ધ્યાન દોર્યું છે, પણ કલેક્ટર સાહેબે પણ પગલાં નથી લીધા. બંને પીએસઆઈને વારંવાર આ વિસ્તારના પ્રતિનિધિએ જાણ કરી છે, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહે પણ સમય સમય બધાને જાણ કરી છે, DDO ને TDOને પણ આની જાણ કરી છે, મામલતદારને પણ જાણ કરી છે, પણ ક્યાંક ને ક્યાંક એમની સાથે સેટિંગ હોવાના કારણે આજે વાત આવું કરીએ, આજે વાત કરીએ છીએ તો અમને પણ ગમતું નથી, પણ પ્રજાના પ્રશ્નો, પ્રજા હેરાન થાય છે, એના કારણે અમારે બોલવું પડે છે.